જૂના બોરભાઠા ગામ સ્થિત નર્મદા તટે આવેલું ઓમ તપોવન આશ્રમ ખાતે આજરોજ ગુરુ પૂર્ણિમા પર્વની વંદનીય ગુરુ પરમ પૂજ્ય નારાયણ સ્વામીના સાનિધ્યમાં આયોજન થયું હતું, જેમાં ઉપસ્થિત તમામ દર્શનાર્થીઓને વૃક્ષનો એક છોડ આપી તેમના આગામી ત્રણ મહિના દરમિયાન ગુરુવંદનાના ભાગરૂપે યોગ્ય ઉછેર કરી તેના ફોટોગ્રાફ્સ આશ્રમને મોકલવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. ગુરુ પૂર્ણિમા પર્વની મહત્વના પર્યાવરણની જાળવણીના સંકલ્પ સાથે સમજાવાયો હતો. આ પ્રસંગે યોજાયેલ સત્સંગ સભા દરમિયાન અનુયાયીઓએ અડધો કલાક ધ્યાન મુદ્રામાં લીન થઈ ગુરુભક્તિમાં એકાકાર બન્યા હતા.
સચ્ચિદાનંદ. આ સ્થાન ઓમ તપોવન આશ્રમ, જૂના બોરભાઠા બેટ, જે અંકલેશ્વર ખાતે આવેલું છે, મા નર્મદાના તટ પર. અહીંયા આ આધ્યાત્મિક માટે પરમ પૂજ્ય ધ્યાન યોગી નારાયણ સ્વામી આ યજ્ઞ આદરેલો છે. અહીંયા અવારનવાર શિબિરો, જે આધ્યાત્મિકમાં આગળ વધવા માટે શિબિરોનું આયોજન થાય, આધ્યાત્મિક માર્ગે કેવી રીતના આગળ વધવું એની પૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવે. તેમજ બાળકોના ઘડતર માટે, જે બાળકોની અંદર દેશ સેવાની જાગૃતિ આવે, દેશ માટે જે ભાવના જાગે એના માટે એની માટે પણ અહીંયા શિબિરો કરવામાં આવે છે. આજે આજે બે હજાર એંસીની સાલમાં જ્યારે આજે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ છે, ત્યારે અહીંયા આજે ગુરુદેવના સાનિધ્યમાં જે જે કોઈ સાધકો દેશભરમાંથી આવેલા છે, દેશ વિદેશમાંથી પણ આવેલા છે, તે દરેકને આપ જોઈ રહ્યા છો, મારી પાછળ જે રોપા અહીં છે વૃક્ષના, એ આજે પ્રસાદના સ્વરૂપ.